ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે છે સાયપ્રસમાં અમારો પાંચમો દિવસ અને આજે થોડીક મોજ કરીશું અમે, બહુ તો નહીં થાય. પછી ફરતા ફરતા વયા જઈશું અમે એરપોર્ટ બાજુ અને ત્યાંથી પછી ડાયરેક્ટ ફ્લાઇટ પકડી લઈશું. એટલે જેટલું ફરાય એટલું આજે પાછું ફરી લઈશું. જોઈએ ક્યાં જઈએ છીએ આગળ. હવે ઇન્ડિયાની જેમ ખુલ્લી ગાડી રાખી છે. ગરમીમાં અહીંયા લોકો ખુલ્લી ગાડીઓ રાખીને ફરે આવી રીતે. લંડનમાં હોય તો આવી રીતે ના ફરાય, આપણે ઇન્ડિયામાં કેમ ફરીએ એવી રીતે ફરાય. ઇન્ડિયા જ છે, મિની ઇન્ડિયા જેવું. બસ આવી ગયું. પાછળથી મૂકવાની હતી ને કાર. ભોમિયા બની ગયા તમે આ એરિયાને. ઘેર જાવું ગમતું નથી. ગાવ તો નરેશભાઈ. નથી સિયોરું પાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી પણ કરવું પણ હું. lastminute.comમાં ઇટાલિયાનામાં લિટલ ઇટાલીમાં લોકો મોજ લઈ રહ્યા છે. જુઓ જુઓ જુઓ. લિટલ ઇટલીમાં લોકો પીઝાની ગ્રીન ચીલી સાથે પીઝા. આ હા હા હા, ઉપરથી બનાવ્યો હે. પીઝા રેડી જ છે અહીંયા ભાઈ. પીઝા માર્ગરીટા છે. કોચ આવી ગઈ છે મોટી. હું ખાય નહીં.
તો પછી હવે જવાનો ટાઈમ થઈ ગયો છે.
ઘરે આવી ગયા બધા, ઘરે જાવ.
બજેટિંગ ઉપર જ ચાલુ.
કહું છું, બાકી ખાલી છે એટલો મીન્સ કે હજી શું કે ઠેક ઠેકાણે જાહે આપણે. કરવાનું બાકી છે, જાય છે. આપણે ક્યાં ઉતાવળ? ત્યાં જઈને બેહવું જ છે.
મોડું થાય તો એમને વજન કર્યા વગર, બેગ જોયા વગર એમને ઘાલ દે છે.
પડે ક્યાં આપણી માટે?
ઘઉંના ખેતરો છે, કુવળ પડ્યું છે.
Αλλά ο Θεός λαός
આ જો ઓરેન્જના બધા ઝાડ, ઓહો હો હો, પણ હજી તો લીલા છે, હજી પાક આવતો લાગે છે.
είναι ο καλύτερος κριτής. Κάποιοι να κληθούμε τα κάτω, κάποιοι να κληθούμε πάνω.
ભાઈ, બગીચો પાછો આવે કે ઊભી રાખીને
Με μαραθώνεις άντρη μου λαός, ο τροχός γυρίζει. Χαλάλιν τη λαός. Χαλάλιν. Για σένα.
આમાં આપણે સૌરાષ્ટ્રની જેમ માંડવી સિંગે ખરે વાવે છે બધી.
Χαλάλιν τη λαός. Αλλά λαός. Ναι, και είπα της όχι, όχι, φέρτε μου την μπροστά μου.
જો તબેલો છે અહીંયા, તબેલો,
Παναγία μου, Παναγία και
એમાં થઈ ગયું. હવે પાછું
મિલ્ક પ્રોડક્શન છે બધી.
2 કલાક કરશે ને
રામ રામ.
પાત્રોલ.
પાત્રોલ.
εβάλαμε το Γιαννάκη το Θωμά, έκαμε τα σαλάτες και ήρθε ο Ανδρέας ο Χριστού, ήρθε ο Ανδρέας ο Χριστού, που ήταν υπουργός εσωτερικών και λαλεί μου θα στείλεις
આમાં શું છે, નર્સરી લાગે છે. નર્સરી છે.
થઈ ગયો મારું
επιστολή, λαλεί μου, δεν ξέρω αν μας πειράζει, για το μωρό.
થઈ ગયા છીએ પાછા પફોસ એરપોર્ટ ઉપર રિટર્ન જર્ની માટે.
આ પાણીની બોટલો શું કરવાની?
પીવાની છે, લાવો લાવો, પીવું જ છે, તરસ લાગી જ છે. ટ્રાય કરવાની, લઈ જવા દે. એરપોર્ટો એરપોર્ટો.
પોશ કાઢો પોશ.
આપણે સીધું સિક્યુરિટીમાં જ ને? આ તો પેલી લાઈન છે ને.
યુકે નથી, આ યુકે નથી, આ કરાવવું પડે.
હે, શું કરાવવું પડે? ના, આ તો પેલું જ છે, આનું છે ને. આપણે સીધું આમાં જ જવાનું ને. ચાલ, આવી ગયા છીએ ફટાફટ સિક્યુરિટીમાં. બહુ એટલી બધી ક્યુ નથી, એટલે હમણાં નીકળી જાઉં. હા,
હા, આવ્યો ત્યારે બહુ હતો.
આવ્યા થઈ તો હોય જ ને ભાઈ, સ્ટેન્સ્ટેડ એરપોર્ટ ઉપર. તો પફોસ એરપોર્ટની અંદર આવી ગયા છીએ ડ્યુટી ફ્રી એરિયામાં. બહુ એકદમ નાનો અમથો એરિયા છે, ડ્યુટી ફ્રી એરિયા. અને કિંગ્સબરીની શાકભાજીની શોપની બેગો બધા આખા વર્લ્ડમાં ફરે છે. હજી ઘણી વાર છે ને, અહીંયા બેહાય એવું જ છે.
હાલો, જઈએ તો આપણે.
હાલો. લાડવા જુઓ, હજી ચાલે છે. કીર્તિ બનાવીને લાવ્યો તો એકતાએ બનાવી દીધા હતા. Thank you very much, Ekta.
બીજી વખત આવા નવા બનાવી દેજે.
દર વખતે બનાવી દે છે ને બિચારી. ગઈ વખતે આપણે ટ્રેકિંગ કરવા ગયા, નહોતા બનાવી દીધા?
પણ એમાં એક હારો ઓલું ટ્રેકર નાખી દે એટલે ખબર પડે કે
ખબર પડે ક્યાં છે. ભૂલી ગયા.
હવે લાડવામાં રૂપિયાની જગ્યાએ, સુરેશભાઈ, લાડવામાં આપણે ગણેશ વચને દાડે રૂપિયો ને આઠાના નાખીને એમાં એક ટ્રેકર નાખી દીજે,
એમ પાઉન્ડ નાખજે.
ટ્રેકર નાખી દેવાનું
એટલે ક્યાં કીર્તિ છે એ ખબર પડે.
તો કીર્તિ થોડા લાડવા ભેગા લઈને ફરે છે.
પણ લાડવા બહુ મસ્ત છે.
મારા મોબાઈલ ઉપર આવું.
મજા આવી ગઈ. શું ટ્રેકર તાર મોબાઈલ ઉપર આવવું જોઈએ એમ એના?
નોટિફિકેશન નહીં, નોટિફિકેશન મારા મોબાઈલ ઉપર આવું. ટ્રેકર તો ગમે ત્યાં હોય.
ચાલો, મળીએ પછી. સફળતાપૂર્વક બોર્ડિંગ થઈ ગયું છે, બેગના કોઈ પ્રોબ્લેમ વગર. જઈએ હવે આગળ કેમ છે. આવી તો ગયા બધાય. પૂછવું પડ્યું કે ફ્લાઇટ ક્યાં જાય, સ્ટેન્સ્ટેડ? હમણાં લૂટન ફ્લાઇટ વાળાને અમારી ફ્લાઇટમાં બેહાર દીધા અને અમને બીજા ક્યાંક નાખત. સારું થયું પૂછ્યું.
ઇજિપ્ત મોકલી દે.
એ ઇજિપ્ત જતી હતી. આને ફરી પૂછ્યું, કન્ફર્મ કરવું સારું આપણે.
જીત્યો છે કે આગળ નીકળી ગયો તો?
Hello sir, where is going this flight? Stansted or Luton? This flight, this flight. તો ડબલ કન્ફર્મ કરી લીધું તો કે સ્ટેન્સ્ટેડ જ જાય છે, એટલે કીધું તો વાંધો નહીં. હાલો ભાઈ. એટલો વાંધો નથી, એર કન્ડિશન ચાલુ છે એટલે. બેસી ગયા નરેશભાઈ?
જે દરવાજા ખુલ્લા છે ને એમાં તમે બેગ મૂકી શકશો.
આપવાના એના.
જો, ફ્લાઇટમાં પત્તા હજી રમવાના મૂક્યા નથી સચિનભાઈ. હે, એચકે ક્યાં ગયો?
બીજા આપો મને થોડા. થઈ ગયા, પૂરા થઈ ગયા, થઈ ગયા. મારે પત્તા મારે એ બે જ થયા. આર્યન બધા લાવો તો મારે પત્તા આપો મને.
આ કે એક છ કાઢવાના, એક છ કાઢવાના, એક સાત કાઢવાના.
છ કટ ને.
શું કરવું છે?
જુદા કરવાના, બે કેટ ભેગી છે.
ઓકે, જુદા કરવા છે.
આ તો મને એકા ને બાદશાહ રાણી એક ગોટલો આપી દો.
પહેલા ફલ્લી ફલ્લીના કાઢી લ્યો.
હું જોઈ તમારે?
ફલ્લીના છૂટા પાડો.
એકા, બાદશાહ, રાણી, રાણી, રાણી.
રાણી, રાણી.
જોઈએ છે. ભાભીને પૂછ્યું.
જો જો, આ રમવાના કેટલા સરોડા છે બધાએ હાથની અંદર પાટ લઈ છે બધા. એ જવા દો ઓલા ભાઈને. તારો હાથ ક્યાં ગયો?
આ છેલ્લો લાવો.
આવ્યા જમીનનું ગુજરાતી ચેવડો. હા, એની ઓલામાં શું છે બીજામાં? બીજી હેની કોથળી સચિનભાઈ? ઓ બાઇટ્સના રિયલના ચણા દાળ. બાજરીયો ભૂખો થયો, ઉલટો તો ભૂખો થયો તો કે કંઈક ખાવાનું લાવો. સચિનભાઈ બિચારા ઊભા થયા, જો બેગ પંપોળે છે એની. શું આવી આ? ખારી સિંગ આવી. આ ખાવાની મજા આવશે. લાવો તો આ ટ્રાય કરવી. આ મૂકી દો, આ ખાઈ. પ્રીમિયમ ક્વોલિટી છે.
કાલે ખાધી હતી.
સ્વીટ છે કે ખારી સિંગ આપણે આવે એવી?
ચોટેલી. એટલે આ મેં જ ખાધી છે.
હા હા, તોડ તોડ, ટ્રાય કરવી.
એક તો એવી આ પેક કરેલી છે ને એ બાપા.
શું થયું? Thank you. તો ફાઇનલી આવી ગયા ભાઈ. હા, ઠંડક છે કાંઈ? હા.
વિદાયની રસની વેળા ચાલુ થઈ છે.
45માંથી 20 ડિગ્રી થઈ ગઈ જો. હે લ, કેવી અહીંયા ઉતર, કેવી ઠંડક છે જોત ખરા. ખરું છે આળું હો, પણ ભગવાનની કરામત. એ દેશી.
જોઈ કેટલી વારમાં નીકળી જઈએ છીએ. હજી ઘણું હાલવાનું છે, પણ આપણે કેટલું હજી ટ્રેનમાં નહીં જવાનું થાય આપણે? કાંઈ એક્ઝિટ બીજે હશે? આ રહ્યું જો મેટ્રો. ખબર નહીં કે આ પ્લેટફોર્મ ઉપર હોય. કોણ જાય? E passport, UK EU passport. હમણાં ગપ દઈને બારા. જો ફ્લાઇટમાંથી નીકળ્યા, જેવા ફ્લાઇટમાંથી લેન્ડ થયા 8 મિનિટની અંદર પાસપોર્ટ બહાર સ્કેન કરીને બહાર આવતા રહ્યા.
હવે વિદાય સમારંભ રાખીશું.
હાલો હાલો હાલો, હાલો.
પહેલાં તો બધાને ભેગા થઈને કોઈક જોરથી રાડું પાડવીશ.
નથી પાડવી, ઘરે જઈને પાડજો.
રહી ગઈ, ભૂલાઈ ગયા, હજી રહી ગઈ છે.
હવે કોટડિયા રહ્યો ને આપણી યાર, પેલા ટીમ્બડિયા અને બીજું કોણ, બાજરિયા.
જુઓ ભાઈ, 8 મિનિટમાં ફ્લાઇટથી પાસપોર્ટ એન્ટ્રી થઈને બહાર નીકળી ગયા અને બીજી 5 મિનિટમાં કસ્ટમમાંથી નીકળી ગયા. હા, બહાટી બોલી ગઈ ભાઈ.
પણ હાલું કોઈ લેવા આવ્યું નથી.
એનો આપણને અફસોસ નથી,
ગાડી આવે છે, ગાડી.
આપણે ડ્રાઈવર ભેગો જ છે. એટલે આપણે બીજે ક્યાંય જઈ શીખું? ના ના, બરોબર જ હશે એમ તો. જોતા તને પેલો ગાડી માટે કયો નંબર આપ્યો છે? હેઠે જવાનું ને આપણે? આ રહ્યું, આ રહ્યું, નીચે જવાનો રસ્તો. મિત્રો, અહીંયાથી 4 ફ્રેન્ડ્સ અમે અલગ થયા, બીજા 4 ફ્રેન્ડ અલગ થયા. એક ગાડી બીજે પાર્ક થઈ છે, એક ગાડી અહીંયા ક્યાં કઈ છે પડી હશે, બહાર જ કાઢીને મૂકી હશે ને આમ તો એ લોકો ગાડી કે નહીં?
ત્યાં જ લાઈન ઊભો હોય.
ચાવી લેવાની છે ને આપણે.
પાર્કિંગમાં ક્યાંક મૂકી છે.
એટલે આ ઠંડક તો જો કેવી થઈ ગઈ અહીંયા. હે, કાલ કેવી ગરમીમાં હતા, આજે સવારે ને અત્યારે જો. જો આ લોકોનું કેટલું મેનેજમેન્ટ છે. આ બાજુ ગાડી ડ્રોપ ઓફ કરવાનું, અને એ લોકોને ખબર હતી અમારી ફ્લાઇટ કઈ છે, કેટલા વાગે લેન્ડ થશું અમે, એટલે એ લોકોએ લેન નંબર આપી દીધો. 15 નંબરમાં તમારી ગાડી પડી છે, અને ગાડી બહાર લાઈન મૂકી દીધી એ લોકોએ. સાથે મેપ પણ આપ્યો આવી રીતે, અને એમાં કીધું કે આ જગ્યાએ તમારી ગાડી છે, એટલે કોઈ આપણને ટ્રબલ ના રહે એટલી સેવા આપે છે અહીંયા. પણ પૈસા ભરવા પડે, એમને એમ ન આપે.
તમને એમ કે એરપોર્ટવાળા એમને આપતા હશે. જો આ અમારે હાંડિયો ખુલી ગયો.
એને મન ફાવે એમ પાર્ક આપણે મૂકવી તો એના ટિકિટ આપે.
જો હા, 15 નંબરમાં એણે એમને મૂકી દીધી, જોયું તો કાંઈ વાંધો નહીં.
આમ લેન છે એમાં.
હાલો ભાઈ, જવા દ્યો, જવા દ્યો, બક્સા પાછળ. લે, તમે બે જાઓ આગળ, વાંધો નહીં. હાલો જઈશું. જો નીકળી ગયા ભાઈ, હવે વોટફોર્ડ પહોંચીશું અહીંયાથી. કેટલા વાગ્યા? 6 ને 6:41 થઈ છે.
6:41.
6:41 થઈ ગઈ. હા,
6:41.
કંઈક ઓલામાં થોડોક ટાઈમ રહ્યો ને એટલે. બેરિયર ઓપન થઈ ગયું. હાલો ગમકાએ જાઓ હવે. Meet and greet. એલા ઓલા હર્ષદને ફોન કરજો બિચારાને, કે તકલીફમાં નથી ને? બસ તો મિત્રો ફરી પાછા એ જ રૂટ ઉપર આવી ગયા જ્યાંથી ગયા હતા. માયા દાબેલીને હેલો કરતા જઈએ. ફૂલ ટ્રાફિક છે અત્યારે માયા દાબેલીમાં. ફરી પાછા વોટફોર્ડમાં આવી ગયા બાજેરિયાના ઘર પાસે, અને અહીંયાથી હવે છૂટા પડીએ. ચાલો આવી ગયા પાછા, હતા ત્યાં ને ત્યાં. થેલા બેલા કાઢી લઈ. મારી ચાવી અંદર હશે.
ગાડી છે ને.
કહી દો ભાઈ, તા તા. ચાલો મળીએ પાછા આવા બીજા વિડીયોમાં. જો વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching video.